કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા વલ્લભ વિદ્યાનગરની રાધે ઢોકળા રેસ્ટોરન્ટમાં ઓચિંતો છાપો મારી તપાસ કરતા રસોડામાં માનવ જીવનને હાનિ થાય તેવી ગંદકી જોવા મળતા રેસ્ટોરન્ટને તાત્કાલિક અસરથી સીલ કરી દેવામાં આવતા ચકચાર મચી છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા વલ્લભ વિદ્યાનગરના રાધે ઢોકળા રેસ્ટોરન્ટમાં ઓચિંતો છાપો મારી રસોડામાં ચેકિંગ કરવામાં આવતા રસોડામાં ગંદકી વ્યાપેલી જોવા મળી. સડેલા બટેકા સહિતના માનવ જીવને હાનિ પહોંચાડે તેવી ચીજવસ્તુઓ જોવા મળતા મહાનગરપાલિકાને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી સીલ મારી દેવામાં આવ્યું હતું.
અત્યારે રાધે ઢોકળામાં અમે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે, આરોગ્યની ટીમે તપાસ કરી, જેમાં સ્વચ્છતાનો અભાવ અને કેટલાક મુદ્દાઓ ઉપર અમે આજે એને સીલ કરીએ છીએ. અગાઉ પણ આ જ રેસ્ટોરન્ટમાં અમે વિઝિટ કરેલી અને દંડ કરેલો. એ બાદ ફરીથી પણ અમને સ્વચ્છતાનો અભાવ જોવા મળતા અમે આજ રોજ એને સીલ કરેલી છે અને દિવાળી દરમિયાન તમામ રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમોને અમે વિઝિટ કરીશું અને જ્યાં પણ સ્વચ્છતાનો અભાવ જણાશે ત્યાં અમે ચોક્કસ કાર્યવાહી કરીશું.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.